તો શું થાય તમારે તારે?
મોટા હમારા બોલાયા હતા, રૂપિયા આલે ને કરે, રૂપિયા નહીં ધર્યા હતા, હાથ ધરીને કપા મિલી જાય.
એવું છે. તો તમારે શું કરવાનું છે તમારે હવે?
કેસ કરવાનો છે.
ચાલો, કઈ વાંધો નહીં. ये लोग बोल रहे हैं कि केस करने के लिए बात कर।
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો હું આવી ગયો છે વચમાં વાત વાત કા પ્રકારની વીડિયોની પૂરમાં, એટલે ખાસ કરીને વીડિયો લાસ્ટ તક દેખવાની કોશિશ કરજો મારા ભાઈ, જેથી કરીને વીડિયો લાસ્ટ તક દેખો તો તમને બધી સમજણ પડે મારા ભાઈઓ. કેમ કે હમણે અમરેલી જિલ્લામાં આપણા આદિવાસી સમાજના જે મહિલા જોડે જે કાંડ થઈ રહ્યા છે મારા ભાઈઓ, જે એવો વીડિયો તમે અગાડી બી દેખ્યો હોય, જે મજૂર સંગઠનની ટીમ બી પહોંચી ગઈ છે. તો હું તમને એટલું કહેવા માંગી રહ્યો છું કે મારા ભાઈઓ, જે તમે કામ કરવા જતા હોય કે ગમે ફરવા બી જતા હોય, માલ સામાન લેવા બી જતા હોય, માલ બી લેવા, ઘરમાં મીઠું મરચ બી ખૂટી ગયો હોય તો તમે સામાન બી લેવા જતા હોય તો ખાસ કરીને ધ્યાન બી રાખજો. હું બીજું તમને કંઈ કહેવા નથી માંગતો, પણ કે આપણા આદિવાસી સમાજની જોડે મહિલા જોડે જે ખરાબ ખોટો અત્યાચાર થાય છે, તો હું બધાને જાણ કરવા માંગુ છું કે તમે મારા ભાઈઓ એકતા રાખો આપણા સમાજ લીધે અને બધા હળીમળીને ભેગા રહો. અને આપણા આદિવાસી જોડે ગમે ગમે એ કાંડ થતા હોય તો એનો ઉકેલ જરૂરથી કરજો. અને આપણા આદિવાસી સમાજને હું એટલું જણાવવા માંગુ છે કે તમે મારા ભાઈઓ બધા જે એકબીજાને મદદ કરજો, ટેકો કરજો. કેમ કે આપણા આદિવાસી મહિલાને હમણે જે ભાગ રાખતા હતા અમરેલી જિલ્લામાં, જે અમરેલી જિલ્લામાં ભાગ રાખતા હતા ને શેઠ આવીને કે પાણી વારવા માંડો, જે પાણી વારવા આપણે આદિવાસી સમાજની મહિલાએ કીધું કે હું પાણી વારવા નહીં જાઉં, તે એને અગાડી પૈસા ભગાટ્યા કે તે પૈસા પણ નહીં લીધા કે આપણા આદિવાસી સમાજની મહિલાએ. જે એવા બધા ઘણા એને જોડે હેલી થયા કે પણ જે આપણી આદિવાસી સમાજની મહિલા એવી થોડી હોય કંઈ. જો અમરેલી જિલ્લામાં એવી રીતે થઈ રહ્યું તો કાલ ઉઠીને તમારા ગામમાં તમુક બી ભાગ રાખીને પડ્યા હોય તો તમારા ગામમાં બી એવું થાય. તો તમે જરૂરથી એકતા બનાવો અને આપણા સમાજના લોકો હા જાઓ. અને મજૂર સંગઠનની ટીમ બી પહોંચી ગઈ છે, તો અમરેલી જિલ્લામાં જેથી ભાઈઓ હોય એ ખબર જરૂરથી લેજો અને જાજો મારા ભાઈઓ. અને જે બી વ્યક્તિને સેટી પડતું હોય તો કંઈ વાંધો નહીં, નહીં જવાય કંઈ નહીં, પણ વીડિયો બનાવીને જરૂરથી નાખજો અને ટાઈમ મળે તો ફરી બી આવજો. અને આપણા આદિવાસી સમાજની મહિલા જોડે બી એવું થયું કે મારા ભાઈ જે શેઠિયો હાથ પકડવામાં આવ્યો કે આપણા આદિવાસી સમાજની જે મહિલાનો હાથ ધરી લીધો કે, તો આવી રીતે આપણા આદિવાસી સમાજની જે મહિલા જોડે આવા કાંડ થતા હોય તો મારા ભાઈઓ, તમે વિચાર કરો. કાલ ઉઠીને આપણે ઘરે જવાનું થઈ ગયું ને એકલા ભાગ્યો રાખીને પડ્યા હોય ને ઘેર જવાનું થઈ ગયું ને આપણે જે મહિલાઓને મેલીને નાહી ગયા હોય ઘેર આપણ, તો બીજું મારા ભાઈ શું કહેવું તમને એમ? આવું બધું આપણા આદિવાસી સમાજ જોડે થાય તે તમે વિચાર કરો. તો આ બધું બંધ કરી નાખો અને અવાજ જરૂરથી ઉઠાવો મારા ભાઈઓ, અને અવાજ ઉઠાવવી જ પડે. આના માટે તો અવાજ ઉઠાવવી જ પડે, કેમ કે આપણા આદિવાસી સમાજના લોકો ગામે ગામ, જિલ્લા જિલ્લા, તાલુકે તાલુકે પડ્યા છે હમણે. તો આના લીધે આપણે અવાજ ઉઠાવવું તો સારું રહે, અને જો આના લીધે અવાજ નહીં ઉઠાવું તો કાલ ઉઠીને ફેર બીજું આવા કાંડ થતા રહે. તો હું એટલા માટે તમને કહું કે અવાજ ઉઠાવો, અવાજ દબાવો એ લોકોનો અને આપણા અવાજ ઉઠાવો. અને જે બી ભાઈઓ આ વીડિયો દેખતા હોય તો શેર કરજો, જે મહિલા દેખતી હોય તો બી શેર કરી નાખજો, જે ભાઈ દેખતા હોય તો બી શેર કરી નાખજો. આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો એકતા કરે અને એકતા રહે. જય જોહાર, જય આદિવાસી, મા તરફથી જય જોહાર.